કચ્છના કોયલ કહેવાતા દિવાળીબેન આહિરને મુખ્યમંત્રીના હસ્તે પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. કચ્છનું ખૂબ જ જાણીતું અને લોકપ્રિય એવા કચ્છની કોયલ તરીકે ઓળખાતા દિવાળીબેન આહિર આજે હળવદની શુભેચ્છા મુલાકાતે પધાર્યા હતા, જેઓને ગુજરાતના ટેબ્લેટમાં પેપર ગીત ગુંજી ઉઠ્યું હતું, જેના અનુસંધાને તેમને ગાંધીનગર ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. સાથે સાથે પંકજભાઈ મોદીએ પણ અભિનંદન પાઠવ્યા હતા. દિવાળીબેન આહિરે જણાવ્યું હતું કે તેમને દેશ લેવલે કર્તવ્ય પથ પર ગીત રજૂ કરવાનો મોકો મળ્યો તે બદલ તેમણે ધન્યતા અનુભવી હતી અને સમગ્ર કચ્છ અને આહિર સમાજનું ગૌરવ જણાવ્યું હતું અને આ અભિકૃતિ માટે તેમના માતા પિતા અને પરિવારને યશ આપ્યો હતો. તેઓને ભગવાન દ્વારકાધીશમાં આશાપુરા પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. અત્યાર સુધીમાં 70થી વધુ આલ્બમો પ્રસિદ્ધ કરી ચૂક્યા છે અને આગામી દિવસોમાં પણ હજુ બીજા નવા આલ્બમો રજૂ કરવામાં આવશે તેવું તેમણે મુલાકાતમાં જણાવ્યું હતું. પરંપરાગત કચ્છી ગીત રાણો ચિંધે રાજ મેં ભેણું સહિતના આકર્ષણોએ આ ટેબ્લુ સંદર્ભે લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. મયુર રાવળ, GTV news, હળવદ.
મારી ગાયો ના ગોવાળ રે મુરલીવાળા, એ મારી ગાયો ના ગોવાળ રે મુરલીવાળા, એ જટ ગાવડી લઈને આવો રે મારા મુરલીવાળા, એ જટ ગાવડી લઈને આવો રે મારા મુરલીવાળા, એ તારા વાસરું જુએ વાટ રે મુરલીવાળા. આ કૃષ્ણ ભગવાનનું અને અમારા કચ્છી જે છે એનો બે લાઈન તમને હું કચ્છીમાં બી સંભળાવું. એ જે જે દિલે લગા મુજા કચ્છ મેં સગા, જે જે મન લગા મુજા કચ્છ મેં સગા, આવ રે ન માણી વેણ ઢોલ મથે રમા, એ હાથ મેં તા ચૂડલો તો જે બંગડી તે સુનણા, હાથ મેં તા ચૂડલો તો જો બંગડી તે સુનણા, એ આવ રે ન માણી એ ઢોલ મથે ઢોલ મથે ઢોલ મથે રમા. આ મારું કચ્છી સોંગ.
દ્વારકાનું ગાઈ નાખો, તમે જે બોલ્યા ને ઇન્ટરનેટ ઈ જ ટાઈમ તમે જે તમારું ગીત બનાવ્યું ને.
ઓલો સાહેબ, મારા માટે તો બહુ ગર્વની વાત છે. મને જ્યારે ફોન આવેલો હતો ત્યારે મેં એક 50 સેકન્ડનો એવો એક ઓડિયો બનાવીને દીધું, જે અમારા કચ્છમાં વધારે ગવાતું, ખાસ તો ધોરડોમાં કચ્છી સોંગની બે લાઈન હતી, જે રાણું અચિંધો રાજ મેં, એ કર્તવ્ય પથ પર ગુંજ્યું એટલે મારા માટે તો બહુ ગર્વની વાત. અને કેટલા 15-20 વર્ષથી આ લાઈનમાં હું છું, તો આજે જે મારું નામ અને જે જગ્યાએ છે, અને ખાસ તો GUJARAT સરકારને હું આભારી માનું છું, એમનો પણ આભાર માનું છું કે મને આ કામને લાયક સમજી અને ત્યાં આગળ કર્તવ્ય પથ પર મારું ગીત રજૂ કરવામાં આવ્યું. અને એ બી કે GUJARAT ટેમ્પલો છે આપણો ટેબલો, એને આજે ફર્સ્ટ કાલે ઓલો એવોર્ડ મળ્યો છે, પહેલા નંબર બી આવ્યું છે એ. તો આજે અમારી આખી ટીમને GUJARAT સરકારે બોલાવેલી હતી. અમે ગાંધીનગર ગયા હતા, તો ત્યાં કણ અમારા સંજય સાહેબ કસોટ છે, પછી અમારા બેનશ્રી, ઘણા બધા જે નામી અનામી, કદાચ મને બધા નામ ન આવડતા હોય, અને અમારા પંકજભાઈ મોદી જે મોદી સાહેબના નાના ભાઈ છે, આખી અમારી ટીમ હતી. તો ત્યાં પણ અમારા બધાને સન્માન કરવામાં આવ્યું અને અમારા કેબિનેટ મંત્રી મોડુભાઈ બેરા, એમને પણ એક દીકરીને આશીર્વાદ આપ્યા અને સન્માન આપ્યું. તો હું બધાની આભારી છું, GUJARAT સરકારની પણ ખૂબ ખૂબ આભારી છું કે આ કામને લાયક મને સમજી અને મને ખૂબ રાજીપો છે. આ જસ મારા મમ્મી પપ્પા, મારી સમાજ અને GUJARAT સરકારને આપું છું. જય દ્વારકાધીશ.